નમસ્કાર દર્શક મિત્રો, પાટવી ગુજરાતી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. S G F I ની જિલ્લા લેવલની કબડ્ડીની સ્પર્ધા જાંબુઘોડા ખાતે યોજાઈ. સ્કૂલ ગેમ ફેડરેશન ઓફ ઇન્ડિયાની શાળાકીય રમતોમાં જિલ્લા લેવલની કબડ્ડીની સ્પર્ધા જાંબુઘોડા ખાતે યોજાઈ, જેમાં પંચમહાલ જિલ્લાના અલગ અલગ તાલુકામાં વિજેતા થયેલી પ્રથમ નંબરની ટીમોએ ભાગ લીધો હતો. જેમાં અંડર ફોર્ટીનમાં ગોધરા તાલુકામાંથી મહુલિયા અને અછાલાની બંને મિક્સ ટીમ થઈને ગોધરા તાલુકા ટીમ તરીકે પ્રભુત્વ મેળવ્યું હતું. જેમાં પંચમહાલ જિલ્લામાંથી આવેલા તાલુકામાંથી ગોધરાની ટીમની વિજય થયો હતો, જેમાં મહુલિયા અને અછાલા બંને સ્કૂલના બાળકો હતા, એમનો ભવ્ય વિજય થયો હતો અને પ્રથમ નંબર લાવી તાલુકાનું નામ રોશન કર્યું હતું. આ ટીમના મેનેજર અર્જુનસિંહ બારિયા તથા લાભુભાઈ ગઢવી અને ટીમના કોચ નગીનભાઈનો જિલ્લા કન્વીનરે આભાર વ્યક્ત કર્યો હતો અને બાળકો આગળ સ્ટેટ લેવલે સારું પરફોર્મન્સ કરે તેવી શુભેચ્છાઓ પાઠવી હતી. Patvi Gujarati News, મધ્ય ગુજરાત બ્યુરો ચીફ નગીનભાઈ.